નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. આદેશ આશ્રમ સાલડીમાં gurupurnima મહોત્સવ ઉજવાયો. અષાઢી પૂનમ ભક્તિ અને જ્ઞાનના રસ્તે ચાલતા સાધકો માટે વિશેષ મહત્વ ધરાવે છે. gurupurnima મહોત્સવ લાંઘણજ નજીકના saladi ગામે આદેશ આશ્રમમાં ઉજવાઈ રહ્યો છે. આશ્રમના પ્રાંગણમાં ભાવિક ભક્તો સહિત સેવકો મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. ગુરુગાદી ઉપર બિરાજમાન મહંત જગદીશગીરી ગોસ્વામીને સેવકો અને ભક્તો ચરણ સ્પર્શ દર્શન કરી ધન્ય બન્યા હતા. ત્યારે બીજી બાજુ એટલા જ ભાવથી ગુરુજી દ્વારા સર્વે સેવકોને ચાંદલો કરી આશીર્વાદ અપાયા હતા. આશ્રમમાં ભાવિક ભજન મંડળીએ ગુરુ પ્રેરિત સરદાર ભજનોની રમઝટ બોલાવી હતી. પ્રસંગને અનુરૂપ ભોજન પ્રસાદની પણ આદેશ આશ્રમ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી. આ આદેશ આશ્રમની ખાસ વિશેષતા એ છે કે દર મહિનાની બીજના દિવસે બાળકોને પોષણ મળી રહે એ માટે ભંડારો કરવામાં આવે છે. આજુબાજુના ગામ સહિત આશ્રમ સુધી પહોંચતા દરેક બાળકોને પ્રસાદનો લાભ મળે છે. દર વર્ષે ઉજવાતા ગુરુપૂર્ણિમાના મહોત્સવ પ્રસંગે ગુરુજીએ જણાવ્યું હતું કે,
બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ વિષ્ણુવે નમો નમઃ. મહંત શ્રી જગદીશગીરી ગોસ્વામી, saladi આદેશ આશ્રમ. અહીં અમે બાળકોનો દર બીજે ભંડારો કરીએ છીએ અને બધા ભાવિ ભક્તો પધારે છે. દર વર્ષે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ અમે વારંવાર કરતા હોઈએ છીએ. બધા ભક્તો અહીંયા ભોજન પ્રસાદ, રામાપીરનો પાઠ અને દરેક ગુરુ પૂર્ણિમાનો મહિમા દરેક અમે ઉજવીએ છીએ. તેથી બધા ભાવિ ભક્તો saladi આદેશ આશ્રમે બધા પધારે છે. એટલે દરેકને જય ગુરુ મહારાજ. અને આપણો સનાતન ધર્મ, ભોજન એ જ બહુ મોટું દાન છે. એટલે સનાતન ધર્મની અંદર આપણે જો પરોવાવું હોય તો ધર્મની પરંપરા આ ચાલુ રાખવી એ જરૂરી છે. એવા દરેક લોકો સાધુ સંતોની સેવાનો લાભ અમને મળે છે. આ saladi ગામમાં અમે આ જંગલમાં મંગલ કર્યું છે. બધા અમારા દસ નામ ગોસ્વામી ભાઈઓ અને અમારા પરિવાર, સાલડીના ગામના ભાઈઓ બધા અહીંયા ભાવેથી પધારે છે અને અમે આ ઉત્સવ કરીએ છીએ. દરેકનો સાથ સહકાર અમને મળે છે. જય ગુરુ મહારાજ.